મિત્રો, આપણે આજનો પ્રવાસ ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના પાટણ તાલુકાનું સુંદર ગામ, એ ગામ કુણઘેર ગામ. આ કુણઘેર ગામમાં પ્રેત આત્મા એવા ચુડેલ માતાજીનું વિશાળ મંદિર છે અને દરેકની મનોકામના પૂર્ણ કરે છે ચુડેલ માતાજી. તો આપણે ચુડેલ માતાજીના દર્શન કરી વાત આગળ વધારશું. શ્રી ચુડેલ માતાજીના દર્શન કર્યા. મિત્રો, દરેકના મનમાં એક વિચાર આવે કે શું ચુડેલના મંદિર હોય કે ચુડેલ માતાજી હોય? પણ હા, સત્ય છે. એ પણ હાઈકોર્ટ ઓફ ચુડેલ માતા. કુણઘેર ગામને આશરે 300 વર્ષે જેટલા સમયની વાત છે. આ ચુડેલ માતાજીનું નામ દેવલબા હતું. બનાસકાંઠા નદીના તટ રહેતા જામફર ગામના વતની રજપૂત વાઘેલા કુટુંબના પ્રસન્નાબાની એકની એક દીકરી દેવલબા. દેવલબા જ્યારે 15 વર્ષના હતા ત્યારે વરસાદ ન પડવાથી ખૂબ દુષ્કાળ, ગરીબી આવે છે અને દુકાળ પડે છે. ત્યારે જલોત્રા કરવાનો સમય થઈ ગયો હતો અને દેવલબાને તેના બાએ કંકુ ચોખા લાવવાનું કહ્યું હતું, પરંતુ ત્યારે દેવલબા ઊંઘી રહ્યા હતા. તેમને બાની બૂમ સંભળાય અને તેઓ ઊંઘમાંથી ઊભા થયા અને જ્યારે ખાટલા નીચે પગ મૂકે છે ત્યારે ખાટલા નીચે કાળો નાગ આવીને બેઠો છે. ત્યારે દેવલબા કંકુ ચોખા લેવા જઈ શક્યા નહીં અને દેવલબાએ સાપને પોતાના પગ નીચે દબાવી રાખ્યો. નાની ઉંમરે તેમના પિતાને લાગ્યું કે તેમના ઘરે જેણે અવતાર લીધો છે તે કોઈ દેવી અવતાર છે. એકવાર ગામના પાદરે દેવલબા રમતા હતા ત્યારે બે આખલા લડતા લડતા દેવલબા પાસે આવી પહોંચે છે. ત્યારે લોકો આમ તેમ ભાગવા લાગે છે, પરંતુ દેવલબા તો ત્યાં જ ઊભા રહે છે અને બે આખલામાંથી એક આખલો દેવલબા પાસે આવ્યો ત્યારે દેવલબાએ તે આખલાના શિંગડા પકડીને નીચે પછાડી દીધો. આ દ્રશ્ય જોઈ ગામના લોકો હેરાન રહી ગયા. દેવલબામાંથી ચુડેલ માતાજી કઈ રીતે બન્યા કે દેવલબા ઉંમરલાયક થયા ત્યારે તેમના ગામમાં એક ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભજન ગાવા માટે વિક્રમસિંહ કરીને એક યુવક આવ્યા હતા અને દેવલબા વિક્રમસિંહને મનોમન પસંદ કરવા લાગે છે અને વિક્રમસિંહને દેવલબા વચન આપે છે કે મારી શરત પ્રમાણે ગામના પાદરે વડની વડવાઈઓ પકડીને ઘોડી સાથે હિંચકો ખાઈ લે તે રજપૂતના દીકરા સાથે હું પરણું. વિક્રમસિંહ પણ તે વચનમાં બંધાય છે. ત્યારબાદ થોડા દિવસો બાદ દેવલબાએ જે સમય આપ્યો હતો તે સમયે વિક્રમસિંહ દેવલબાના ગામે આવવા માટે રવાના થાય છે. વિક્રમસિંહ જ્યારે રસ્તામાં આવી રહ્યા હતા ત્યારે રસ્તામાં કસાઈઓ ગાયોને લઈ જતા હતા.
વિક્રમસિંહ તે ગાયોને બચાવવા માટે કસાઈ સાથે લડે છે. ત્યારબાદ કસાઈઓ સાથે ભીષણ યુદ્ધ કરી કસાઈને મારીને તેઓ ગાયોને તો બચાવી લે છે, પણ વિક્રમસિંહને તલવારના ઘા વાગવાથી ગંભીર રીતે ઘાયલ થાય છે. તેમ છતાં પણ તેઓ ઘોડા પર બેસીને દેવલબાના ગામે આવે છે અને શરત પ્રમાણે ગામના વડની વડવાઈએ ઘોડી સાથે હિંચકો ખાઈને દેવલબા પાસે આવે છે. ત્યારે દેવલબાને ખબર પડે છે કે વિક્રમસિંહ તો ઘાયલ ગંભીર હાલતમાં છે. ત્યારે વિક્રમસિંહ દેવલબાને સંપૂર્ણ ઘટનાની વાત કરે છે. ત્યારબાદ દેવલબા વિક્રમસિંહના ગળામાં વરમાળા પહેરાવે છે અને તેઓ બંને વિક્રમસિંહના ગામ જવા નીકળી જાય છે. ત્યારે રસ્તામાં એક અંધારિયો કૂવો આવે છે, જેમાં વિક્રમસિંહ કૂદકો મારી દે છે અને તેમની પાછળ દેવલબા પણ કૂવામાં કૂદી પડે છે. આ રીતે બંને મૃત્યુ પામે છે. કહેવાય છે કે ત્યારબાદ વિક્રમસિંહ ભૂત બન્યા અને દેવલબા ચૂડેલ. દેવલબા તેમના હાથનો ચૂડલો તોડી નાખે છે. ત્યારબાદ દેવલબાની સાથે વિક્રમસિંહ પણ ચાલવા લાગ્યા. ત્યારે દેવલબા વિક્રમસિંહને કહે છે કે આપણો આ સંસાર બગડી ગયો, હવે આપણે બીજા જન્મમાં ભેગા થઈશું અને તેઓ બંને ત્યાંથી જુદા પડી જાય છે અને દેવલબા પ્રેત આત્મા ચૂડેલ થઈ જાય છે. એક દિવસ રાજપૂતની જાન ત્યાંથી પસાર થઈ અને રાજપૂતની જ નવવધૂના ખોળામાં દેવલબા બેસી જાય છે. નવવધૂના શરીરમાં પ્રવેશ કરે છે. ત્યાંથી આગળ જતાં અડિયા તળાવ આવે છે. ત્યાંથી બારોટ અને એક બ્રાહ્મણ પસાર થાય છે અને દેવલબા ચૂડેલ રૂપમાં હતા અને બારોટના ઘોડાની લગામ પકડી કહ્યું, હું તમારી સાથે આવું. બારોટજી અને બ્રાહ્મણ કહે, તમે તો રજપૂતની દીકરી, આમ કોઈને વળગી હેરાન ના કરે. આ રજપૂતની દીકરીને શોભે નહીં. રજપૂતની દીકરી તો બધાનું રખેવાળ રક્ષણ કરે. બ્રાહ્મણ કહે, દેવલબા, તમને અમે વિધિ વિધાન પાઠ પૂજા કરી તમારું સ્થાપન કરીએ. તમે બધાની મનોકામના પૂરી કરો. તમે માતાજી થઈને પૂજાશો. જગતમાં તમારું નામ કીર્તિ રહેશે. ચૂડેલ દેવલબા કહે, ભલે તમે કહો તેમ મારું સ્થાપન કરો, હું બધાના કામ કરીશ. અને બારોટજી અને બ્રાહ્મણે વિધિ વિધાન પૂજાપાઠ કરી દેવલબા ચૂડેલ માતાજીની વરખડીના ઝાડ નીચે જ્યોત અને ત્રિશૂલની સ્થાપના કરી ચૂડેલ માતાજી તરીકે પૂજાવા લાગ્યા. એક વાત એમ પણ જાણવા મળ્યું કે દેવલબા જ્યારે 15 વર્ષના હતા ત્યારે આંબલીના ઝાડ ઉપર ચડીને આંબલી ખાતા હતા, ત્યાં પગ લપસી સ્લીપ થતાં ઝાડ નીચે કૂવો હતો, તેમાં પડી ગયા અને મૃત્યુ પામ્યા અને પ્રેત યોનિમાં જીવ ભમવા લાગ્યો, ચુડેલ થઈ ગયા. એક દિવસ પટેલની જાન ત્યાંથી પસાર થાય છે અને નવવધૂના શરીરમાં દેવલબા ચુડેલ પ્રવેશ કરે છે. પટેલ કહે, તમે કોણ છો? ત્યારે પટેલની નવવધૂના શરીરમાં આવીને કહે, હું દેવલ ચુડેલ છું. ત્યારે પટેલ કહે, તમે કોઈ સારા આત્મા છો, રાજપૂત છો, તમે તમારું વિધિપૂર્વક સ્થાપન કરીએ, તમે માતાજી થઈ પૂજાવ, તમે દુખિયાના દુઃખ દૂર કરો, તમારી કીર્તિ નામના અમર રહે. આમ ચુડેલ પ્રેતમાંથી તમારી મુક્તિ થશે. ચુડેલ દેવલબા કહે સારું, અને પટેલ વરખડીના ઝાડ નીચે 5 ઈંટ મૂકી જ્યોત ત્રિશૂલ ચૂંદડીની સ્થાપના કરે. ત્યારથી દેવલબા ચુડેલ માતાજી તરીકે પૂજાવા લાગ્યા. કોઈ માનતા માને તેમની માનતા પૂરી કરતા, કોઈને સંતાન આપ્યા, કોઈ દરેકની મનોકામના પૂરી કરે. માનતા ચૂંદડી બધા બહુ ચડાવે છે. ત્યાં ચુડેલ માતાજીના મંદિરમાં કોઈ ભૂવા નથી, દોરા દાણા કોઈ આપતું નથી. તેમ તમારા દુઃખની પ્રાર્થના કરો, તમારો દુઃખ દૂર થાય તેમજ માનતા ચડાવો. અહીં રહેવા જમવાની સારી સગવડ છે, તો મિત્રો દર્શન કરવા જરૂર જાજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.